ભગવદ્ ગીતા કોર્ટમાં નહીં, કોર્સમાં હોવી જોઈએ. આપણી ઈચ્છાઓથી પણ વધારે સુંદર ઈશ્વરની યોજનાઓ હોય છે. જો પરમાત્મા તમને દુઃખની પાસે લઈ આવ્યા છે તો અવશ્ય તે તમને દુઃખની પાર પણ લઈ જશે. ઉપરવાળા પર ભરોસો રાખો, તમને એનાથી વધુ સારું આપી દેશે જે તમારી પાસેથી લઈ લીધું છે. જે સમયસર સાથ ના આપે એને સમય વેડફ્યા વગર છોડી દો. બ્રેક વિનાની ગાડી કરતાં પણ વિવેક વગરની વાણી વધારે જોખમી છે. ના પલટ જિંદગીના એ પાના જેમાં બાકી કંઈ નથી, રચ ઇતિહાસ એ પાના ઉપર જેમાં લખાયું કંઈ નથી. કોઈને જીવતા જ જરૂર પડે તો ખભે સહારો આપી દેજો. કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે આ કામ મરણ પછી જ થાય. જે વસ્તુ આપણા હાથમાં નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ મતલબ નથી. મોડું સમજાયેલું સત્ય તાળું તોડ્યા પછી મળેલી ચાવી સમાન હોય છે. જીવનમાં માત્ર એનું જ આકર્ષણ સચવાઈ રહે છે જેનું રહસ્ય ખુલતું નથી. પાણી મર્યાદા તોડે તો વિનાશ થાય, પરંતુ વાણી મર્યાદા તોડે તો સર્વનાશ થાય. ભાઈ, ભાઈબંધ અને પડોશીની પ્રગતિ પર ક્યારે ઈર્ષા ના કરવી, કારણ કે દુઃખના સમયે પહેલાં એ જ આવીને ઊભા રહે છે. જો તમારે એ જોઈએ છે જે તમારી પાસે ક્યારેય નહોતું, તો તમારે એ કરવું પડશે જે તમે ક્યારેય કર્યું નહોતું. એક વાત ખાસ યાદ રાખજો, કોઈ પર આંધળો વિશ્વાસ ક્યારેય કરવો નહીં. જે વ્યક્તિ બીજાના ચહેરા પર ખુશી લાવવાની ક્ષમતા રાખે છે, ઈશ્વર એના જીવનમાં ક્યારેય ખુશી ઓછી થવા દેતો નથી. જ્યારે આપણે ખોટા હોઈએ ત્યારે સમાધાન કરીએ છીએ, જ્યારે અન્ય લોકો ખોટા હોય ત્યારે ન્યાય માંગીએ છીએ. સમય સાથે અપડેટ થતા રહેજો, નહીં તો આ દુનિયા તમને હેંગ કરી નાખશે. જ્યાં વાણીમાં મર્યાદા રહે છે એ સંબંધની મીઠાશ ક્યારેય ઓછી થતી નથી. જ્યારે કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો સમજી લેવું એ કોઈ સાધારણ વ્યક્તિ નથી. પરિસ્થિતિ બદલવી જ્યારે અશક્ય હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો તો જીવનમાં બધું આપોઆપ બદલાઈ જશે. તમે જેના પર ધ્યાન આપવાનું બંધ કરશો તે નાશ પામશે, પછી તે સ્વાસ્થ્ય હોય, ધંધો હોય, પૈસા હોય કે પછી સંબંધ હોય. જીવન સરળ બનાવવા માટે બે વસ્તુની ગણતરી છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. ભાગ્ય આપણા વિચારો મુજબ નથી ચાલતું, આપણા કર્મો પ્રમાણે ચાલે છે. બીજાની શિખામણ કરતાં પોતાની જાતે કરેલી મથામણ જીવનમાં વધુ કામ આવતી હોય છે. કોઈ માટે સારું કરવા આપેલો ભોગ એ છપ્પન ભોગ કરતાં પણ મોટો ભોગ છે.